અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે 48 વર્ષીય મહિલા દર્દી સારવાર માટે આવ્યા હતા, જે મહિલાને બરોળ સ્પલીનનું કેન્સર હોવાનું જાણવા મળતા વરિષ્ઠ કેન્સર સર્જન ડોક્ટર દિવ્યેશ પાઠક દ્વારા દર્દીનું ઝડપથી નિદાન થાય તેવા પ્રયાસો હાથ ધરાયા હતા. જરૂરી તપાસ સાથે યોગ્ય સાવચેતી રાખી દર્દીનું ઓપરેશન કરી આખી બરોળ કાઢી સમગ્ર કેન્સર દૂર કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન બાદ સાબિત થાય છે કે દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતાપૂર્વક સારવાર અને નિદાન શક્ય બની શકે છે. આ સફળ ઓપરેશન અંગે હોસ્પિટલના હેડ અને radiation oncologist doctor Tejas Pandya, cancer surgeon doctor Divyesh Pathak અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલાએ વિગતવાર માહિતી પણ આપી હતી.
તકલીફ હતી, જે સક્સેસફુલી આપણા બહુ જ અનુભવી ઓપરેટિંગ સર્જન્સ, જે ઓન્કો સર્જન્સ કહેવાય, એમની ટીમ દ્વારા કાઢવામાં આવ્યું છે અને પેશન્ટને સર્જરી પછી બહુ જ રાહત થઈ છે અને પેશન્ટ બહુ જ સારી રીતે હવે એની નોર્મલ ક્રિયા, જે રૂટીન લાઈફ કોર્સ હોય એ કરી રહ્યું છે અને patient is absolutely recovered from the post op surgical issues. Patient normal routine activity કરે છે ને હવે ફર્ધર એમની જે કિમોથેરાપીની ટ્રીટમેન્ટ છે એ ચાલુ કરવામાં આવશે. સો હું અગેન એકવાર બધા જ લોકોને કહેવામાં કહીશ કે જ્યારે પણ તમને કેન્સરને રિલેટેડ કંઈ પણ સિમ્ટમ્સ આવે, કંઈ પણ એવું લાગે, તો તમે નિયરેસ્ટ હોસ્પિટલમાં કે નિયરેસ્ટ ડૉક્ટરને દેખાડો અને જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં બધી જ કેન્સરને રિલેટેડ ટ્રીટમેન્ટ અવેલેબલ છે, ઇન્ક્લુડિંગ રેડિયેશન થેરાપી, કીમોથેરાપી અને અનુભવી ઓન્કોસર્જન્સ. સો જલ્દીથી જલ્દી તમે જેટલા જલ્દી અર્લીએસ્ટ સ્ટેજમાં આવો એટલા જ ક્યોરના ચાન્સીસ વધી જાય છે. સો હું એકવાર ફરી રિઇટરેટ કરીશ કે જ્યારે પણ આવા કોઈ સિમ્ટમ્સ આવે તો નિયરેસ્ટ ડૉક્ટરને જલ્દીથી જલ્દી દેખાવવું જોઈએ અને આવી બીમારીને છુપાવવી ના જોઈએ. નમસ્કાર.